કે મારા કલેજાઓ
ઘર ભેગું થાને ભાઈ.
પૂરો નથી જતો તો ફટાફટ વિડીયો યાર પૂરો જોવો એટલે તમને ફૂલ મજા આવવાની છે ને. એમ સૌ મારા કલેજાઓ. તો મિત્રો, તો એક માળો બાંધી દીધો છે આપણે. પેલા તો આ માળો બાંધી દીધો, પરફેક્ટ બંધાણો હોય તો કોમેન્ટ કરો. હાલો જયંતિભાઈ કે આજ મારે સેવા કરી નાખી.
વાહ, ક્યા સીન હૈ.
ગાય માતાનું માથું હલવાઈ ગયું છે. તે ભાઈ તો પરફેક્ટ માળો બાંધી દીધો છે. મિત્રો, 12:13 થઈ ગઈ છે ને હજી માળા બાંધવાનું કામકાજ ચાલુ જ છે.
ઘૂસી જાય એમાં. ગોલા કે મારે સુનીત કાકા. લાઈક કરો, લાઈક કરો, બહુ મારી કરો.
ફાઇનલી હજી તો ટીટોડીના ઈંડા બાકી છે સેવવાના. Hello YouTube family, welcome back to my new video. ફરીથી મારા જોરદાર વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છો ને આજે છે શનિવાર, તો કોમેન્ટમાં જય હનુમાનજી દાદા લખી નાખજો. ને મિત્રો, અત્યારે વરસાદ આવી રહ્યો છે ને મિત્રો, મારો કેમેરામાં થોડેક સાટા પડી ગયા છે, પહેલાં લૂસી નાખું. તો ફાઇનલી કેમેરામાંથી પાછા સાટા બાટા લૂસી નાખ્યા છે ને હવે આપણે સીધા જ નીકળી જાવું સકલી ઘર બાંધવા માટે, સેવા કરવા માટે. આજે કઈ કઈ સેવા કરીએ એ પણ હું તમને બતાવીશ. બસ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને આપણા વ્લોગમાં તમને કેવી મજા આવે છે ફટાફટ કોમેન્ટ કરો યાર. આજે છે શનિવાર, પાછો શનિવારના દિવસે તો આખો દી કન્ટિન્યુ સેવા જ કરવાની હોય છે. તો પહેલાં મસ્ત સેવા કરી નાખીએ ને મિત્રો, આજે જાગી ગયો તો વહેલા 6 વાગે અને રાત્રે વહેલા સૂઈ જાય એટલે વહેલા જાગીએ. બાકી તો કાલનો આજે વ્લોગ અપલોડ નથી કર્યો એટલે વહેલા જગાઈ જાય. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને હવે આપણે કઈ કયા જગ્યાએ કઈ કઈ સેવા કરીએ એ બધું હું તમને બતાવીશ. બસ કન્ટિન્યુ વિડીયો જોતા રહ્યો. તો મિત્રો, આજે રજા છે ને આજે પાછો વરસાદની એન્ટ્રી થઈ ગઈ. એક દિવસ રજા હોય તો વરસાદ આવી જાય. હવે આપણે ઘણી બધી સેવા કરવાની હોય છે ને એનો પછી કંઈ ટાઈમનો એડજસ્ટ વિખાઈ જાય છે ને કાલે આપણે ટાઈમનો એડજસ્ટ કરીએ કે આ ટાઈમે આ કરી નાખશું, એટલે હવે તો ટાઈમનો એડજસ્ટ કરી લઈએ અને પહેલાં આપણે જઈશું ચકલી ઘર બાંધવા માટે. અને અત્યારે વરસાદ ફૂલે ફૂલ અંધાર્યો છે ને હું તમને બતાવું તો અત્યારે ફૂલે ફૂલ અંધાર્યો વરસાદ. મારે અગાસી ઉપર તો ચડાય એમ નથી અત્યારે, પણ અત્યારે તો અંધાર્યો છે કેવો. અત્યારે લગી કાંઈ નહોતું, પણ હવે અત્યારે હું તૈયાર બિયાર છે ને ત્યાં વરસાદે પછી એન્ટ્રી લઈ લીધી. તો હાલો ફટાફટ નીકળી જઈએ બહાર ને તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મારા મિત્રો, કેમ કે તમે વિડીયો પૂરો નથી જોતા તો ફટાફટ વિડીયો યાર પૂરો જોવો એટલે તમને ફૂલ મજા આવવાની છે ને મિત્રો, તમને મારી બધી અપડેટ હું તમને આપતો હોઉં છું, તમે વિડીયો પૂરો જોવો એટલે તમને બધી ખબર પડી જાય. એમ સૌ મારા કલેજાઓ અત્યારે આવી જાય છે દહીંથરા ગૌશાળાએ, અલખ ધણી ગૌશાળાએ. અને આ બધા આપણા માળા બાળા બધા બાંધવાના છે. અને તો આ બધા ગૌ માતા છે જોરદાર, આમાં કાંઈ ઘટે જ નહીં. અને આ બાહુબલી બધા સામું જોવે છે અને આ જયંતિભાઈની તો બાહુબલી દેખાડે છે. તો અત્યારે ગૌશાળાએ માળા બાંધવા આવ્યા છે અને આપણે થોડું ઘણું સેવાનું કામ કરતા હોઈએ છીએ અને કઈ રીતે માળા બાંધીએ છીએ એ બધું તમને બતાવીશ. બસ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમે સાથ અને સપોર્ટ આપતા રહેજો.
તો મિત્રો, તો એક માળો બાંધી દીધો છે આપણે અને આ ગૌશાળા બધા છે ને બધા ઠાંભલે ઠાંભલે માળા બાંધી દેવાના છે અને આપણે સેવાનું કાર્ય ચાલુ જ રાખવાનું છે. ને ઘણી બધી ગાયો છે કહેવાય એને પણ નંદી મહારાજ છે અહીંયા. અને તો જયંતિભાઈ અમારે શૂટ કરે છે. હવે આપણે પહેલાં તો આ માળો બાંધી દીધો, પરફેક્ટ બંધાણો હોય તો કોમેન્ટ કરો. હાલો, રેડી ને કપા? એટલે હમણાં સકલો આવશે, જોઈએ. તો મિત્રો, તો જયંતિભાઈ અત્યારે માળા બાંધી રહ્યા છે ને અત્યારે તો એક માળો બંધાઈ ગયો ને એક માળો જયંતિભાઈ બાંધે છે. તો આ બધી ગૌ માતા છે ને હવે આપણે મિત્રો સેવાનું કાર્ય આપણે ચાલુ જ રહેવાનું છે. બસ તમે સાથ સપોર્ટ આપતા રહ્યો, વિડીયો વધારેમાં વધારે શેર કરો, જેથી કરીને આપણે ઘણા બધા સકલેકર બાંધવાના છે. તો આપણે અહીંયા પણ બાંધી દીધો છે. તો મિત્રો, તમને અમારી સેવા કેવી લાગે છે તમે મસ્ત મજાની એકાદી કોમેન્ટ બોમેન્ટ કરી દો, જેથી કરીને આપણે શું છે કંઈક નવું મોટિવેશન મળે, કંઈક આઈડિયા આવે. તમારા કોમેન્ટથી મને ઘણું બધું જાણવા મળે. તો બસ મિત્રો, તમે સાથ સપોર્ટ આપતા રહ્યો, વિડીયો વધારેમાં વધારે શેર કરો. અને અત્યારે ગૌશાળા ઘણી બધી ગાયો છે, ઘણા બધા તો નંદી મહારાજ છે, પણ કાંઈ નહીં, આવી જ રીતે આપણે સેવા કરતા રહીશું. બસ તમે સાથ સપોર્ટ આપતા રહીજો ને. હવે થોડાક માણસો જે આવે છે, થોડાક માણસો જે આવે છે એટલે આપણે મસ્ત આપણે ઘણી બધી સેવા કરવાની છે. જયંતિભાઈ તો પાછા બીજા માળા ચડી ગયા. જયંતિભાઈ કે આજ મારે સેવા કરી નાખી. મેં કરી નાખો, તમને ક્યાં વાંધો? અમારે થોડું કંઈ કહેવા છે તમને. ઉપલા ઓલામાં લઈ લે, ઉપલા ઓલામાં લઈ લે, ઉપર મારી દે આંટી. હા, રેડી, પકડ, મેક દે તમ તારે એમના માટે મારી દે. અમારે જયંતિભાઈ તો કંઈ ઘટે જ નહીં. ના છે નકરા ગૌ માતા, દહીંથરા ગૌશાળા, અલખ ધણી ગૌશાળા છે ભાઈ. અને જયંતિભાઈ આંટે આપણે સગલીઘર બાંધીને હવે સકલીઓ આંટો મારી લીધો છે. હવે મકાન બધા રાખવા માંડ્યા છે હવન રીતે. જયંતિભાઈ તો સામે માળો બાંધે છે ને આ મકાન રખાઈ ગયું છે. હવે બધા વસ્તુ લેવા ગયા છે, સામાન જેનો જે હોય એ બધો સામાન લેવા વહી ગયા છે. જો જયંતિ, તમે જોઈ શકો છો. તો આપણે ગાય માતાનું માથું કાઢી નાખ્યું. ગાય માતાનું માથું હલવાઈ ગયું છે, તો આપણે ગાય માતાનું માથું કાઢી નાખ્યું, કારણ કે કાંઈક અંદર ખાવા જાય છે ને ભાઈ બિચારા હલવાઈ ગયા છે. તો મિત્રો, જયંતિભાઈ તો હવે માળા બાંધે છે મસ્ત, એટલે આપણે હવે માળા બાંધવાનું કામકાજ ચાલુ છે. અહીંયા ઠાંભલા છે ને એ બધા આપણે બાંધી દેવાના છે ને. અત્યારે તો આ ગાય માતા અને આ બાહુબલી, તો બાહુબલી હકણો બેહતો નથી. તે ભાઈ તો પરફેક્ટ માળો બાંધી દીધો છે. બસ એ કપા.
પાન કાંઈ ન થાય, આટલી લાગી ગઈ.
આમ આપણી સેવાનું રિઝલ્ટ આ છે જે તમે જોઈ શકો છો. હમણાં તો સકલીઓ તમારા ઠેઠ લગી તો આ બધા માળા બાંધ્યા ને બધામાં જો સકાભાઈ આવી ગયા. આપણે આ સેવા કરવાની, બસ તમે સાથ સપોર્ટ આપતા રહ્યો ખાલી, બાકી આમ જો કાંઈ ઘટે જ નહીં સેવામાં. હા, સકાભાઈ આવી ગયા ને આ મકાન વેસાઈ ગયું છે. જયંતિભાઈ માળાનું ફિટિંગ કરી રહ્યા છે.
મિત્રો 12:13 થઈ ગઈ છે ને હજી માળા બાંધવાનું કામકાજ ચાલુ જ છે. તો મિત્રો ભૂખ લાગી ગઈ છે જોરદાર ને હવે તોય આપણું સેવાનું કામકાજ તો ચાલુ જ છે. ને મિત્રો મારે છે ને શનિવારનો એટલે ખાવાના ઠેકાણા ન હોય, રાત્રે કે બપોરે કે સવારે પછી જમવાના ઠેકાણા હોય નહીં. પણ અત્યારે જો અત્યારે આ ગૌ માતા છે યાર જોરદાર છે અને ગૌશાળા પણ જોરદાર છે ને મિત્રો જો અત્યારે ઘણા બધા આપણે સકલીકર બાંધી દીધા છે ને મિત્રો તમને રિઝલ્ટ પણ હું બતાવ્યું ને કે સકલીઓ હોય છે તો માળા બાંધીને એટલે તરત જ આવી જશે. અને મિત્રો હું ગમે એ જગ્યાએ માળા બાંધું, જ્યાં હું 2 થી 5 માળા બાંધી રહ્યો ને ત્યાં સકલીઓ તરત જ માળામાં બેસી જાય છે. એટલે મને આમ યાર બહુ પ્રાઉડ ફીલ થાય છે ને યાર બહુ મજા આવી રહી છે. બસ મિત્રો તમારા સાથ અને સપોર્ટની જરૂર છે ને સાથ સપોર્ટ આપતા રહેજો. ને હું ખાસ તમને જયંતિભાઈ પાસે લઈ જાઉં ને જયંતિભાઈ જો અત્યારે માળા બાંધે છે. જયંતિભાઈ સેવા કરવાની કેવી મજા આવે?
બહુ મજા આવે ભાઈ. અને એકદમ આનંદ થાય.
પણ મિત્રો તમે તમારા ફ્રી ટાઈમમાં સેવા કરો, એવું જરૂરી નથી કે કામ પાડીને સેવા કરો. જો અમે જયંતિભાઈ આજે ફ્રી હતા એટલે ફ્રી ટાઈમમાં સેવાનું કામ કરીએ. ઘણા બધા બધા અલગ અલગ પ્રવૃત્તિ કરતા હોય પણ અમને સેવાનું કામ ગમે એટલે અમે સેવાનું કામ કરતા હોય.
ગરવી થાય.
હા, શનિવાર હોય કે પછી અમારે બપોરે ફ્રી હોય એટલે સેવાનું કામ ચાલુ જ હોય. અને અત્યારે ગૌશાળા આવ્યા પણ ફૂલ મજા આવે છે. અને જયંતિભાઈ આપણે સકલીયું માળા બાંધીએ એટલે સકલીયું તરત આવે કે નહીં
તરત આવે. રિઝલ્ટ છે 100%, એમાં કાંઈ ન ઘટે.
હોય, હા મજા જ આવે કરે. અને હવે 2-4 જણા આવે છે, અમે એની રાહ જોઈને બેઠા છીએ એટલે
પણ એ અત્યારે હવે વાર લાગશે થોડીક, એને પંચર પડી ગયું ગાડીમાં.
તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતો.
તકલી ઘૂસી જાય એમાં.
કાઢવામાં બબૂતી.
કેટલી આપણું છે ને, આપણું છે ને પપ્પા.
હા એ આપણું છે.
હાલ કપડી કપડી હાલ ના ગોડાન જેમ ગોલા જેમ મારે ગોલા જેમ
હજી યાસ ક્યાં જાશો? હજી યાસ હા એ વૈસલી પટેમ કોઈ નહીં હોય.
મારો રે ગાય બહુ ગાય સુડી કાકા.
હે અહીંયા વીને
લાલ કરો, લાલ કરો, બહુ મારી કરો.
ठीक है, समझ गया।
આપણે વિડીયો જોયો શું કહેવાનું છે?
શેર કરો, બહુ મત કરો. કોલા વાળા પપ્પા છે, કોલા પા રૂસી કાકા છે.
ના હા તને બે બીક લાગે છે કે નહીં આ ગાયની? હે જીયાંશ તને ગાયની બીક લાગે છે કે નહીં?
આ ખાય છે.
હા એ બધું ખાય.
આ નીચે બોલેલું
હા એ નીચે પલળ્યું ખાય.
દેખા લોટ.
મારું નામ આવડે તને? હું
સુડી કાકા.
સુજીત કાકા છે.
અમાર બહુ.
કેમ છો મિત્રો? અમે ગયા હતા સકલીઘર બાંધવા માટે અને બપોરે 2 વાગે જમવા પામ્યા અને જમીને સીધા જ આવી ગયા છીએ રાબડા. ને રાબડા થયો એક વિડીયો શૂટ કરવાનો હતો એટલા માટે રાબડા આવી ગયા છીએ. ને આ છે રાબડાનો ગેટ. ને હવે થોડી વારમાં આપણે વિડીયો શૂટિંગ કરી નાખીએ અને પછી કોને કોને મળીએ એ પણ હું તમને બતાવીશ. બસ સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને અમારા જયંતિભાઈની તો સેલ્ફીની કરે છે, સેલ્ફી લે છે.
સેલ્ફી પાડવી જરૂરી છે યાર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, પોઝ આપે છે મફતમાં. 3 રૂપિયાવાળો પોઝ આપી દીધો અમારા જયંતિભાઈ. હવે આપણે 4 રૂપિયાવાળો તરત જ સોડા પી લેવું. અત્યારે આવી ગયા છે રાબડા ને રાબડા અત્યારે સબૂતરે આંટો મારવા માટે આવ્યા હતા ને હવે જઈએ કાંઈક બહાર આંટો મારવા માટે, કારણ કે ગામમાં એક આંટો મારીએ અને મારે એક નાનકડું શૂટ લેવાનું હતું ને આ વિડીયો અપલોડ કરવા માટે. તો હાલો હવે જઈએ અને પછી અહીંથી નીકળી જવાનું છે. આપણે વૃક્ષો વાવવા છે એ પણ કામ કરવાનું છે આજે. તો હાલો પહેલાં આ એક કામ પતાવી દઈએ અને પછી વૃક્ષોનું કામ ચાલુ કરીએ. અને આ છે રાબડાનો સબૂતરો. કે મારા કલેજાઓ આવી ગયો છું અત્યારે મેદાને ઘણા સમય પછી, કેમ કે હમણાંથી કાંઈ ટાઈમ રહેતો નહોતો ને આવી ગયા પછી હવે મેદાને. ને આ મેદાન યાર કોઈ દિવસ લાઈફ ટાઈમ નહીં ભૂલાય, કારણ કે અહીંયા તમે બધી મહેનત કરી છે અને અહીંયા તમે ઘણી બધી સફળતા પામી છે. એટલે મિત્રો તો આ છે અમારું જોરદાર મેદાન ને જોઈ શકો છો તમે. અને અમારા મેચનું પણ કામકાજ ચાલુ છે અને નાની અમથી તલાવડી ભરાઈ ગઈ છે. તો મિત્રો તમને મારા વ્લોગ કેવા લાગે છે તમે ફટાફટથી કોમેન્ટ કરી દો. અને મિત્રો આજે ઝાડવા વાવવાના હતા પણ આજે કાંઈ એડજસ્ટ ન થયો, ઝાડવા લેવા ગયા હતા પણ જ્યાં અત્યારે હાવ નાના નાના ઝાડવા હતા એ કે હવે થોડી વારમાં આપણે કંઈક મોટા થવા દઈએ, અઠવાડિયું કે તમે ખમો એ કે પછી તમને ઝાડવા મળી જશે. તો મિત્રો આપણે અઠવાડિયું ખમવાનું થતું નથી, કારણ કે પછી વરસાદ વહી જાય ત્યાં સુધીમાં આપણે કાંઈ કામનું નહીં ને, એટલા માટે આપણે ઝાડવા વાવી દેવાના છે. અને ઝાડવા ઘણી એવી જગ્યાએ વાવવાના છે જ્યાં હું તમને વ્લોગમાં બતાવીશ. બસ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને દરેક ગ્રુપમાં શેર કરજો. અને મિત્રો મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી,
ઘર ભેગું થાને ભાઈ.
મને ખબર છે, પણ હવે કરી નાખજો. એટલે તમને મારી સેવાના વિડીયો ડેઈલી જોવા મળશે. એટલે મિત્રો તમે સાથ અને સપોર્ટ આપતા રહેજો. અને મિત્રો હવે આપણે થોડી વાર અહીંયા આરામ કરીશું. અને મિત્રો ટીટોડી ઓલા પણ બેઠી છે, જોઈએ એનો માળો હોય કે શું હોય, હું તમને હમણાં ઝૂમ કરીને બતાવી દઉં. જો અહીંયા બેઠી છે, અમારામાં જેટલું ઝૂમ થાય એટલું તમને ઝૂમ કરીને બતાવું. બસ તમે આવી જ રીતે સાથ સપોર્ટ આપતા રહ્યો, જેથી
ફાઇનલી હજી તો ટીટોડીના ઈંડા બાકી છે સેવવાના ને અહીંયા ટીટોડી ઈંડા મેકી દીધા છે અમારા મેદાને, તમે જોઈ શકો છો. પણ હવે કોઈ હેરાન ન કરે તો સારું બિચારીને. હમણાં તમને ટીટોડી જડે જ ક્યાંક બતાવું.
તમને કેમ લાગે વ્લોગ બહુ લાંબો થઈ ગયો લાગે છે? તો અહીંયા આપણો વ્લોગને વિરામ આપી દઈએ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you ને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ.